નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, નવા વર્ષના દિવસે એટલે કે બેસતા વર્ષના દિવસે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો મિત્રો. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ નવા વર્ષના દિવસે તમે આ એક વસ્તુ ખાઈ લેશો તો મિત્રો જલ્દી જ ધનવાન બની જશો તમે. તમારી તમામ મનોકામના પૂર્ણ થશે. મિત્રો, આ એક વસ્તુ એટલી શુભ માનવામાં આવે છે કે જો તમે નવા વર્ષના પહેલા દિવસે જ આ વસ્તુને ગ્રહણ કરશો તો મિત્રો લક્ષ્મી માતાની કૃપાથી આપ સૌ પર આખું વર્ષ બની રહેશે. તો મિત્રો, આ નવા વર્ષના દિવસે જો તમે પેંડા કે બરફી એવું નહીં ખાઓ તો ચાલશે, પણ મિત્રો આ વસ્તુ જરૂર ખાઈ લેજો. કે તેની સાથે જ મિત્રો આપણે આજના વિડીયોમાં જાણશું કે નવા વર્ષની શરૂઆતમાં આ વસ્તુ ઘરે લાવશો તો બની જશો ધનવાન. તો મિત્રો, ચાલો આપણે આ વિડીયોમાં જાણીએ કે આજે હિન્દુ કેલેન્ડરના નવા વર્ષના પહેલા દિવસે તમારે એવી કઈ શુભ વસ્તુ ખાવી જોઈએ કે જેથી લક્ષ્મી માતાની કૃપાથી તમારા જીવનમાં થશે મોટો ચમત્કાર. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારા ઘરમાં એટલું ધન આવશે કે જેવું તમે વિચાર્યું પણ નહીં હોય. તેની સાથે જ મિત્રો અમે તમને એ પણ જણાવીશું કે આજે નવા વર્ષના પહેલા દિવસે આ વસ્તુ ભૂલથી પણ ન ખાતા, નકર આખું ઘર જ બરબાદ થઈ જશે મિત્રો. તો મિત્રો, આ વિડીયોને જો તમે એકવાર આખો જોઈ લેજો તો મિત્રો તમારા જીવનમાં એવો ચમત્કાર થશે કે લક્ષ્મી માતાની કૃપાથી તમારી મનોકામના આ નવા વર્ષની સાથે જ પૂરી થવા લાગશે મિત્રો. તો મિત્રો, તમારી ઉપર સદા બની રહેશે તો આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, આપણે અહીં જાણીએ કે આ નવા વર્ષના દિવસોમાં આપણે એવી કઈ શુભ વસ્તુ ખાવી જોઈએ કે જેનાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે મિત્રો. અને સાથે જ મિત્રો આપણે જાણીશું કે નવા વર્ષની શરૂઆતમાં આપણે એવી કઈ ભૂલ ન કરવી જોઈએ અને આવા કાર્યો ન કરવા જોઈએ કે જેનાથી કરીને આપણે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે મિત્રો. પણ જો મિત્રો ભૂલચૂકથી પણ આપણે આ પ્રકારની ભૂલો કરીએ છીએ તો મિત્રો આપણા જીવનમાં ઘણી બાધાઓ આડે આવે છે અને ગરીબી છે એ આપણા ઘરમાં આવી શકે છે મિત્રો. તો આવો મિત્રો આપણે જાણીએ કે નવા વર્ષના પહેલા દિવસે તમારે એવી કઈ શુભ વસ્તુ ખાવી જોઈએ કે જેનાથી તમે થઈ જશો માલામાલ કરોડપતિ. તેની સાથે જ મિત્રો આજના વિડીયોમાં આપણે એ વસ્તુ વિશે જાણશું કે જો આજે નવા વર્ષના પહેલા દિવસે એક શુભ વસ્તુ ઘરે લાવશો તો મિત્રો તમે થઈ જશો કરોડપતિ. તો મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં અમુક એવી શુભ વસ્તુઓ હોય છે કે જેને આપણે ઘરે લાવીએ છીએ તો તે સૌથી વધુ શુભ અને માંગલિક માનવામાં આવે છે મિત્રો. તો મિત્રો, એવું માનવામાં આવે છે કે જો આ એક વસ્તુ તમે પોતાના ઘરે લઈને આવો છો તો મિત્રો દુનિયાની કોઈ તાકાત તમને ધનવાન બનવાથી રોકી શકતો નથી મિત્રો. તેમજ તમારી ગરીબી છે એ થોડા જ સમયમાં જ સમાપ્ત થઈ જાય છે અને મિત્રો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે મિત્રો. લક્ષ્મી માતા છે એ તમારા ઘરમાં દોડીને આવે છે. આથી મિત્રો તમારે આજનો આ વિડીયો શરૂઆતથી અંત સુધી જરૂર સાંભળવો જોઈએ. તો મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં આ શુભ વસ્તુ તમારે અવશ્ય ખાઈ લેવી જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો કોઈ પણ વ્યક્તિ આ વસ્તુને સાચી શ્રદ્ધાથી ગ્રહણ કરે છે તો મિત્રો એ ઘરમાં ક્યારેય પણ ધન દોલતની કમી આવી શકતી નથી મિત્રો. આવા ઘરમાં હંમેશા લક્ષ્મી માતાનો વાસ બનેલો રહે છે અને મિત્રો ક્યારેય આવા ઘરમાં અન્ન ધનની કમી થઈ શકતી નથી. માતાઓ તેમજ બહેનો, એવી કઈ ભૂલ છે કે જે આપણે નવા વર્ષની શરૂઆતમાં ભૂલથી પણ ન કરવી જોઈએ? તો મિત્રો, આ જાણકારી પણ અમે તમને આજના આ વિડીયોમાં જણાવશું અને એવી કઈ વસ્તુ ઘરમાં લાવવાથી ધન સંપદા એટલી બધી વધી જશે કે તમે બની જશો કરોડપતિ. આથી મિત્રો, જો તમે પણ આ વિડીયોને દુર્લભ જાણકારીનો લાભ મેળવવા માગતા હોવ તો મિત્રો તમને વિનંતી છે કે આ વિડીયોને એક પ્યારી લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને મિત્રો નવા વર્ષની શરૂઆતમાં જ લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થઈ શકે. તો મિત્રો, આ નવા વર્ષનો દિવસ હોય છે એ બહુ જ શુભ અને માંગલિકકારી હોય છે. તો મિત્રો, ભૂલથી પણ તમારે એ ધ્યાન રાખવાનું છે કે ભૂલથી પણ એવી અમુક ભૂલ ન થઈ જાય કે જેથી તમારું ઘર જ બરબાદ થઈ જાય. તો મિત્રો, આ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું જોઈએ. આથી મિત્રો તમને વિનંતી છે કે આ નાના વિડીયોને સમય કાઢીને એકવાર જરૂર સાંભળજો કે જેનાથી તમને ઉત્તમ પ્રકારનો લાભ થઈ શકે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે તમારે એક ધાતુનો કાચબો ઘરે ખરીદીને લાવવાનો છે.
મિત્રો, નવા વર્ષમાં આ ધાતુના કાચબાને પણ ખરીદી શકો છો. તો મિત્રો, આ વસ્તુને સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તેમજ મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે જે ઘરમાં પણ આ ધાતુનો કાચબો હોય છે તો તે ઘરમાં ક્યારે પણ પૈસાની તંગી આવી શકતી નથી મિત્રો. તેની સાથે જ મિત્રો, આ વસ્તુને ઓફિસ અને પોતાની દુકાન અથવા તો કોઈ પણ ધંધાની જગ્યાઓમાં રાખવાથી ધંધામાં બહુ જ પ્રગતિ થઈ શકે છે. તેમજ મિત્રો, બીજી વસ્તુ છે એ તુલસી માતાનો છોડ છે મિત્રો. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ છે. મિત્રો, તુલસીના છોડને ઘરમાં રાખવાથી આપણા પરિવારમાં સકારાત્મકતા બનેલી રહે છે. તેમજ મિત્રો, તુલસી માતાને લગતા ઘણા બધા નિયમોનું આપણે પાલન પણ કરવું જોઈએ. આથી મિત્રો, જો તમે નવા વર્ષના પહેલા દિવસે જ તુલસીનો છોડ પોતાના ઘરમાં રોપો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તેમજ મિત્રો, ત્રીજી વસ્તુ છે એ મિત્રો દક્ષિણાવર્તી શંખ. જો મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં આ દક્ષિણાવર્તી શંખનું બહુ ખાસ મહત્વ હોય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જે ઘરમાં પણ આ દક્ષિણાવર્તી શંખ હોય છે તો એ ઘરમાં લક્ષ્મી માતાનો વાસ અવશ્ય છે. આટલા માટે મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં આ દક્ષિણાવર્તી શંખને પોતાના ઘરમાં અવશ્ય લાવજો. આ વસ્તુ લાવવાથી મિત્રો, આખું વર્ષ લક્ષ્મી માતાની કૃપા આપણા ઘરમાં બનેલી રહે છે. તેમજ મિત્રો, ચોથી વસ્તુ છે એ મોરપીંછ છે મિત્રો. મિત્રો, આ મોરપીંછ છે એ ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે અને મિત્રો, આ મોરપીંછને ખરીદવાથી પોતાના ઘરની આર્થિક સ્થિતિ પણ બહુ મજબૂત બને છે. પછી મિત્રો, પાંચમી વસ્તુ છે એ એક વસ્તુ છે લઘુ નાળિયેર છે. એટલે કે મિત્રો, આપણે નવા વર્ષની શરૂઆતમાં એક નાનું નાળિયેર એટલે કે શ્રીફળ ખરીદીને પોતાના ઘરની તિજોરીમાં અવશ્ય મૂકી દેવું જોઈએ મિત્રો. આનાથી મિત્રો, તમારી આર્થિક સ્થિતિ બહુ જ સારી થઈ જશે. તેની સાથે પરિવારમાં સુખ સમૃદ્ધિ બનેલી રહેશે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે નવા વર્ષના દિવસે એવી કઈ શુભ વસ્તુ ખાઈ લેવી જોઈએ કે લક્ષ્મી માતાની કૃપાથી તમારા ઘરમાં થશે ધનની વર્ષા. તો મિત્રો, આ વસ્તુ એટલી શુભ છે કે આના વગર ઘણી બધી વસ્તુઓ અધૂરી માનવામાં આવે છે મિત્રો. તો મિત્રો, જો તમે આ વસ્તુઓ નવા વર્ષના પહેલા દિવસે ખાઈ લો છો તો મિત્રો તે બહુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તો મિત્રો, આ વસ્તુ છે એ તુલસીના 5 પાન છે મિત્રો. તો જો મિત્રો આજે તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને પછી મિત્રો તુલસી માતાની પૂજા અર્ચના કરીને પછી મિત્રો તમે તુલસી માતાના 5 પાન ખાઈ લો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, લક્ષ્મી માતાની સાથે વિષ્ણુ ભગવાનની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે મિત્રો, આ તુલસીના પાન વગર વિષ્ણુ ભગવાન છે એ અધૂરા માનવામાં આવે છે. કારણ કે મિત્રો, તુલસી માતાને વિષ્ણુ ભગવાનની પત્ની માનવામાં આવે છે. આથી જો તમે નવા વર્ષના પહેલા દિવસે તુલસીના 5 પાન ખાઈ લો છો તો મિત્રો તમારી સંમત મનોકામના છે એ પૂરી થઈ જાય છે મિત્રો. અને સાથે જ તમારું આખું વર્ષ ધન ધાન્યથી ભરપૂર રહે છે મિત્રો. તેમજ તમારે આર્થિક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકતો નથી. તો મિત્રો, આજે તુલસીના 5 પાન અવશ્ય ખાઈ લેજો. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે નવા વર્ષની શરૂઆતમાં એટલે કે નવા વર્ષના પહેલા દિવસે આપણે એવા કયા અશુભ કાર્ય ન કરવા જોઈએ. તો મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં લડાઈ ઝઘડો ન કરવો જોઈએ. નવા વર્ષના પહેલા દિવસે મિત્રો ઘર અને પરિવારમાં શાંતિનું વાતાવરણ બનાવી રાખવું જોઈએ. તેમજ મિત્રો કોઈની સાથે પણ વાદ વિવાદમાં ન પડવું જોઈએ. તો મિત્રો, એવું માનવામાં આવે છે કે જો વર્ષના પહેલા દિવસે લડાઈ ઝઘડો કરવાથી આખું વર્ષ આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા બનેલી રહે છે. તેની સાથે જ મિત્રો નવા વર્ષની શરૂઆતમાં તામસિક ભોજન છે એ ગ્રહણ ન કરવું જોઈએ. મિત્રો, વર્ષનો પહેલો દિવસ હોય છે તે બહુ શુભ હોય છે અને આપણે તેને પર્વ માનીને મનાવીએ છીએ. તો મિત્રો, આથી મિત્રો વર્ષના પહેલા દિવસે બધાના જ ઘરમાં લક્ષ્મી માતાની પૂજા વિધિ વિધાનથી કરવામાં આવે છે. આટલા માટે મિત્રો માંસાહારી ભોજનથી દૂર રહેવું જોઈએ અને મિત્રો ઘરમાં સ્વાસ્થ્યિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો નવા વર્ષની શરૂઆતમાં તમારે ઉધારે પૈસા ના લેવા જોઈએ. એવું માનવામાં આવે છે કે નવા વર્ષની શરૂઆતમાં જો આપણે ઉધારે પૈસા લઈએ છીએ તો મિત્રો આખું વર્ષ જ આપણે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો. તેની સાથે જ મિત્રો નવા વર્ષના પહેલા દિવસે આપણે પોતાના ઘરની ધન રાખવાની તિજોરી અને પોતાના પાકીટને ક્યારે પણ ખાલી રાખવું ન જોઈએ.
જો વધારે આપણી પાસે ધન સંપત્તિ ન હોય તો મિત્રો એક રૂપિયો અવશ્ય રાખવો જોઈએ. જો મિત્રો તિજોરી હોય તો તેમાં એક રૂપિયો અને નાળિયેર એટલે કે શ્રીફળ અવશ્ય રાખવું જોઈએ. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો મિત્રો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.